વેજીટેબલ કટિંગ મશીન છે, ડ્રાયર છે, બધા સેમી ઓટોમેટિક.
ઓકે
જ્યુસ માટેના બધા મશીનરી છે, મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ રાજકોટમાં.
ઓકે ઓકે
બાકી ફાફડા મશીન છે, માટે ઘરઘંટી છે, ફ્લોર મિલ છે.
નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે હર હંમેશને માટે લાવતા રહીએ છીએ. સાથે ખેડૂત મિત્રો તો આપણા વિડીયો જોવે જ છે, પણ બીજા પણ ઘણા બધા દર્શક મિત્રો છે આપણા વિડીયો જોતા હોય છે. તો એવી રીતે નવી ટેકનોલોજી અને ખૂબ સારી રીતે ફાસ્ટમાં જે કામ થાય અને મોટા મોટા ફંક્શન્સ હોય, હોટલ હોય, કોલેજ હોય, હોસ્ટેલ હોય, એમાં ઘણી જગ્યાએ ઉપયોગમાં આવે એવી એવી રીતના જે સાધનો છે એ સ્ટોલમાં આપણે પહોંચ્યા છીએ.
હા, બધી.
તો એની સ્પેસિફિકેશન આપણે માહિતી મેળવીએ. એ પહેલાં તમે આ પ્લેટફોર્મ પર બિલકુલ નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને ફેસબુકમાં હોય તો ફોલો કરી દો. તો આપણી સાથે કંપનીના ડાયરેક્ટર જોડાઈ ચૂકેલા છે, તો એની સાથે અને મારા પરમ મિત્ર છે, તો ખુશીની વાત તો એ છે, તો આપણે આગળ એ વાતચીત કરીએ.
મારું નામ વઘાસિયા વિરાજ છે.
ઓકે
અમારો વેરા ઇન્ડસ્ટ્રીઝ નામથી ફૂડ પ્રોસેસિંગ મશીનરી બનાવીએ છીએ.
ઓકે
બધા હોટલને લગતા, કેટરિંગને લગતા, બધા રેસ્ટોરન્ટ માટે બધા સેમી ઓટોમેટિક બનાવીએ છીએ.
ઓકે
નમકીનના છે, વેફરના છે, વેજીટેબલ કટિંગ મશીન છે, ડ્રાયર છે, બધા સેમી ઓટોમેટિક.
ઓકે
જ્યુસ માટેના બધા મશીનરી છે, મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ રાજકોટમાં.
ઓકે ઓકે હવે મેઇન તમારા એવા જે મશીન હોય કે જે વધારે ઉપયોગમાં આવતા હોય એ તમે થોડાક સ્પેસિફિકેશન દર્શાવો.
હા, આ લોટ બાંધવાનું છે, બધા હોટલ રેસ્ટોરન્ટમાં પાંચ કિલોથી લઈને પચાસ કિલો સુધી બધા અલગ અલગ મોડલ આવશે.
હા, ઓકે, હા, ઓકે
બાકી ફાફડા મશીન છે, ગ્રેવી મશીન છે, બધા હોટલમાં યુઝ થશે. બાકી ઘર માટે આપણે ડોમેસ્ટિક માટે ઘરઘંટી છે, ફ્લોર મિલ છે.
ઓકે
હા, બાકી વેજીટેબલ કટિંગ મશીન છે, અલગ અલગ ટાઈપનું કટિંગ થશે. બાકી હા, જ્યુસ માટેના બધા છે, વેજીટેબલ કટિંગ જ્યુસ મશીન છે, sugar can juice machine છે, બાકી ઓરેન્જ જ્યુસ મશીન છે, રોટલીના પણ ઓટોમેટિક મશીન છે અને ઘર માટે ઓઇલ મશીન પણ છે.
જ્યુસ માટેના ને રસ માટેના. okay ઓકે હવે વિરાજ, તમે એ સમજાવો કે આપણે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ કઈ જગ્યાએ આવેલો છે અને
આપણું રાજકોટમાં ગોંડલ ચોકડી પાસે, હા, આવેલું છે ત્યાં.
ઓકે અને ડાયરેક્ટ આપણા દર્શક મિત્રો છે એને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરવો હોય તો કોન્ટેક્ટ નંબર તમારો જણાવી દો, જેથી કરીને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે.
હા હા, મારો કોન્ટેક્ટ નંબર છે eight two double zero four zero double four eight five.
Okay, તો વાલા દર્શક મિત્રો, તમારે કાંઈ પણ માહિતી જોતી હોય, વધારે કાંઈ પણ માહિતી જોતી હોય તો એ કોન્ટેક્ટ નંબર છે એમાં તમે કોન્ટેક્ટ કરીને માહિતી મેળવી શકો છો. જોતા રહો હરમેશની માટે Khedutputra Gujarati. Khedutputra Gujarati પ્લેટફોર્મ તમારો હાર્દિક હાર્દિક આભાર માને છે અને આવી જ રીતે તમે અવારનવાર માહિતી આપતા રહ્યો.
હા, thank you, thank you. હા.
જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.